તો મિત્રો, પહોંચી ગયા છે આપણે વસોમાં શિવાલિક રેસિડેન્સીમાં.
તો ભાઈ, કોનું સપનું નહીં હોતું કે પોતાનો એક બંગલો હોય? અને ભાઈ, બંગલો હોય કે બિલ્ડિંગ હોય, આપણે તો એના સરળ ભાષામાં ઘર કહીએ છીએ. તો ભાઈ, અમે આવી ગયા છે વસોની અંદર શિવાલિક રેસિડેન્સીની અંદર 3BHK બંગલો લઈને, એ બી ખૂબ જ સરળ કિંમતમાં.
તો ભાઈ, અહીંયા સ્ટાર્ટિંગ પ્રાઇસ રહેવાની છે માત્ર 38 લાખ રૂપિયા. બાંધકામ એરિયાની આપણે વાત કરીએ તો 2189 ફૂટથી લઈને 2277 ફૂટ સુધીનું બાંધકામ રહેવાનું છે.
તો ભાઈ, 3BHK બંગલો, મકાનની અંદર પાક્કા કલરો, શેડ, પર્સનલ બોર, પર્સનલ ખારકુવો અને એ બી ગટરની સાથે જોડાયેલો. અને ભાઈ, તમે વિડીયો લઈને જશો તો તમને મળી રહેશે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ. ભાઈ, પ્રાઇસ બી ઓછી થઈ જવાની છે.
તો ભાઈ, રાહ કોની જુઓ છો? ફટાફટ તમારા ફ્રેન્ડ મિત્રોમાં વિડીયો શેર કરી દો અને કયા ગામથી વિડીયો જુઓ છો એ તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
અને જો તમારે ફર્નિચર સાથે જોતું હશે તો પણ મળી રહેશે. ભાઈ, દુકાન અને હોલ 800થી લઈને 1200 ફૂટ સુધીનો મળી રહેવાનો છે. અને ભાઈ, ભૂકંપ રહિત બાંધકામ અને મજબૂત ફ્રેમ સ્ટ્રક્ચર મળી રહેવાનું છે તમને. અને ભાઈ, આટલું જ નહીં, આ સિવાય ઘણા બધા ફીચરો છે. તમે કરી.